જો મિત્રો, આ અમારા રામધરી ગામનું તળાવ ભરાણું, એનું ઝરણું છે, કેવું મસ્ત પાણી પડે છે. જો આ વિડીયોમાં એક નંબર નજારો છે, બેસ્ટ નજારો, ગિરનાર જેવી ફિલિંગ આવે. રૂડા મજાના ડુંગરા છે, માથે તળાવ ભરાઈ ગયું છે અને આણપા જો આ ઝરણું પડે છે. જો મિત્રો, આવા કાંક ઝરણા છે અમારા રામધરીમાં, મસ્ત મજાના. જો એ માથેથી મસ્ત મજાનું પાણી આવે છે, જે તો હું તમને બતાવું છું વિડીયોમાં. તો પ્લીઝ મિત્રો, વિડીયોને શેર કરી દેજો અને પેજને ફોલો કરજો. જોવા છે ને એક નંબર નજારો. જો આવા ઝરણા છે ને આવું પાણી આવે છે, જે આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. ઠેઠ નિકાળે સુધી હું તમને તળાવ બતાવું. જોજો, આ અમારો તળાવ નિકાળે છે, પાણી પડે છે, એ પણ હું તમને બતાવું. આ તો ખાલી ઝરણા છે બધા નોખા નોખા. જો ઓલપા આપણે પહેલા જોઈએ, પહેલી ઓલપાની સાઈડ હતું, આણપા બીજું છે અને મસ્ત મજાના તળાવ ભરાઈ ગયા છે. તો જો મિત્રો, આણપાની બાજુ અમારા રામધરી ગામનું તળાવ છે. એમની પાછળ છે જે છે તે ફોરેસ્ટ ફોરેસ્ટ વિસ્તાર છે, જંગલ વિસ્તાર, જેમાં અમારે હાવજ પણ રહેશે. તો એની પર આપણે જાતા નથી હવે, પહેલાં જાતા, પણ હવે એની પાસે ગયા જેવું છે નહીં. અને જો આ તળાવ ડેકા દે છે, આ રામધરીનું તળાવ જો છે ને એક નંબર નજારો મિત્રો. આ મંજીદા આણપા ભાઈ આવો તમે, નેમ નેમ જો. જો મિત્રો, આ છે અમારા ગામનું તળાવ અને આવી રીતનું પાણી અત્યારે જો કે ધીમું પડી ગયું છે, જે આપણે પહેલા પણ વિડીયોમાં બતાવ્યું છે. તો જોવો મિત્રો, અમારા મંજી દાદા પણ આપણી સાથે જ છે. કેમ મંજી દાદા?
હા, તળાવ ભરાઈ ગયા જો, આ મોટા મોટા એ પાણીના ધુવાડા થઈ ગયા, ભૂકા કાઢે પાણી ભાઈ.
હા હા,
ઉનાળા સુધી ખૂટે નહીં, ગમે એમ વાપરે નહીં પાણી, બહુ પાણી જાય.
ચારે બાજુ પાણીની રેલેમ સેલ.
બાજુ પાણી પાણી થઈ ગયું ભાઈ. આ રામધરીના બે તળાવ છલકાઈ ગયા. આ મને ઉપરથી પાણી ધોધમાર પડેલા બાપ. અરે પણ બહુ મજા આવે નાવાની અહીંયા તો. પાણી હોય ને પણ મજા આવી જાય. હરિઓમ હરિઓમ મહાદેવ.
જો મંજીતદા,
હા હા, પાણી મજા આવી ગઈ નાવાની. હા હા હા, હરિઓમ.
એક ધુક્કો મારી જા વારો હારે દાદા.
દાદા, ઊંડું છે.
પડો નથી ઊંડું,
હા, હવે હું
પડો. હાલો એક વખત. આ છોડી તું આગી વઈ જામ. જો શીતલી તરે હો, શીતલી. વાહ વાહ, કેમ મજા આવે છે? ક્યાં મજા આવી? આ બાબા, કેમ મજા આવી?
અરે મજા આવી ગઈ હો ભાઈ.